જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનની ઉપસ્થિતિમાં સનરાઈઝ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધા યોજાઈ. છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી અને સનરાઈઝ ઇંગ્લિશ તથા ગુજરાતી મીડિયમ સ્કૂલના સહયોગથી જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધાનું આયોજન જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સનરાઈઝ સ્કૂલ પરિવાર દ્વારા જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમારને પુષ્પગુચ્છ, મોમેન્ટો આપી શાલ ઓઢાડી સ્વાગત કરાયું હતું. જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધા આયોજન કરવાના હેતુ અંગે જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન જણાવ્યું હતું કે બાળકોને વિદ્યાભ્યાસની સાથે અનેક સ્પર્ધાઓમાં ભાગ લેવો જોઈએ. સ્પર્ધામાં ભાગ લેવાથી બાળકોમાં રહેલી પ્રતિભા અને ખેલદિલી, નેતૃત્વ, આત્મવિશ્વાસ, એકાગ્રતા જેવા ગુણોનો વિકાસ થશે, જે બાળકોને સ્પર્ધામાં જિલ્લા કક્ષાથી રાજ્ય કક્ષા, રાજ્ય કક્ષાથી રાષ્ટ્રીય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષાથી આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી લઈ જશે. સ્પર્ધામાં હાર જીત તો રહેશે, પણ સ્પર્ધામાં તમારું હકારાત્મક યોગદાન વધુ મહત્ત્વ ધરાવે છે. એ સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને શુભેચ્છા પાઠવી હતી. શ્રી ગાર્ગી જૈને લતા મંગેશકરનું સુપ્રસિદ્ધ ગીત "નામ ગુમ જાએગા, ચહેરા યે બદલ જાએગા, મેરી આવાજ હી પહેચાન હે, ગર યાદ રહે" મધુર સ્વરે ગાઈને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધામાં ત્રણ કેટેગરીમાં આયોજન કરવામાં આવી હતી, જેમાં છથી ચૌદ, પંદરથી વીસ અને એકવીસથી ઓગણસાઠ વર્ષ માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ શાળાઓમાંથી કુલ બત્રીસ જેટલા સ્પર્ધકો સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર, જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકાબેન રાણા, સનરાઈઝ સ્કૂલના આચાર્ય હેતલ ઉપાધ્યાય, ટ્રસ્ટી સોની ડિમ્પલ, શાળાનો સ્ટાફ, વિદ્યાર્થીઓ અને સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન એ કયું ગીત ગાયું અને બાળકોને પ્રોત્સાહિત કર્યા અને આ અંગે શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
અ, આજે જિલ્લા અ, કક્ષાની ગીત સ્પર્ધા રાખવામાં આવી છે સનરાઈઝ સ્કૂલ ખાતે અને એમાં અરાઉન્ડ ટ્વેન્ટી એટથી થર્ટી પાર્ટિસિપન્ટ્સ છે. એના અ, કારણ આ છે કે અ, આપણા એક્ઝામ તો દર વર્ષે હોય છે, હાફ યરલી, ક્વાર્ટરલી, આ બધા એક્ઝામ હોય છે, પણ અ, જે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ છે એમાં પણ જે આપણા અ, દીકરાઓ છે, દીકરીઓ છે, એના પાર્ટિસિપેશન વધે અને આ લોકો કોમ્પિટિટિવ સ્પિરિટ અને ટીમ સ્પિરિટ આ બધું જાણે, શીખે, એના માટે આ કોમ્પિટિશન રાખવામાં આવે છે. જિલ્લા સ્પર્ધા પછી આ લોકો સ્ટેટ સુધી જઈ શકાય, નેશનલ લેવલ સુધી જઈ શકાય અને આપણા છોટાઉદેપુર જિલ્લાના નામ રોશન કરી શકે. Thank you.
नाम गुम जाएगा, चेहरा ये बदल जाएगा, मेरी आवाज ही पहचान है, गर याद रहे ओ।
नाम गुम जाएगा, चेहरा ये बदल जाएगा, मेरी आवाज ही पहचान है, गर याद रहे। Thank you.